કપડવંજની સ્થાનિક અદાલતે શિક્ષણ ક્ષેત્રમાં કલંકરૂપ બનેલા એક મુખ્ય શિક્ષક વિરુદ્ધ કડક નિર્ણય લેતા નવ વર્ષીય વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલાની ઘટના માટેના આરોપીને છ વર્ષની કેદ અને રૂપિયા એક લાખના દંડની સજા ફટકારી છે. ગત વર્ષે કપડવંજ તાલુકાની એક પ્રાથમિક શાળામાં ઘટના સામે આવી હતી, જ્યાં આરોપી મુખ્ય શિક્ષક અખ્તર અલી મહેબૂબ મિયા સૈયદે પોતાની શાળામાં ભણતી નવ વર્ષની કિશોરી વિદ્યાર્થીની સાથે બે અલગ અલગ વખતે શારીરિક અડપલા કર્યા હતા. બાળકીઓના પરિવારજનો દ્વારા કઠલાલ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં ફરિયાદ નોંધાતા પોલીસ દ્વારા ગુનો દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી હતી. કેસની સુનાવણી દરમિયાન સરકારી વકીલ મિનેશ આર પટેલ દ્વારા કુલ ઓગણીસ દસ્તાવેજ પુરાવા અને નવ મૌખિક પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા. બાળકીનું નિવેદન, મેડિકલ રિપોર્ટ, પેરેન્ટ્સના નિવેદન અને સાક્ષીઓના પુરાવાના આધારે કેસ વધુ મજબૂત બન્યો હતો. વકીલે કોર્ટમાં દલીલ કરી હતી કે શિક્ષક જે વિદ્યાર્થીની માટે સુરક્ષિત માહોલ પૂરો પાડવો જોઈએ, એણે જ તેના વિશ્વાસને તોડ્યો છે અને આ બાળકના માનસિક વિકાસ પર અસર પડી શકે તેમ છે. ત્યારે કોર્ટ દ્વારા આરોપી અખ્તર અલીને દોષિત ઠેરવવામાં આવ્યો હતો અને ભારતીય દંડ સંહિતા આઈપીસી તેમજ પોક્સો એક્ટ અંતર્ગત છ વર્ષની કેદ તેમજ રૂપિયા એક લાખના દંડની સજા ફટકારવામાં આવી હતી. વધુમાં દંડની રકમમાંથી રૂપિયા એક લાખની વળતર રકમ પીડિત વિદ્યાર્થીનીને ચૂકવવાનો હુકમ પણ આપવામાં આવ્યો હતો. સરકારી વકીલ મિનેશ પટેલે કહ્યું, આવો શિક્ષક જે સમાજમાં વિશ્વાસપાત્ર સ્થાન ધરાવે છે તે જ જ્યારે આવું કૃત્ય કરે છે ત્યારે કડક કાયદાકીય કાર્યવાહી અનિવાર્ય બની જાય છે. આ ચુકાદો સમાજ માટે સંદેશ આપે છે કે બાળકી વિરુદ્ધ કોઈ પણ અપરાધ માટે સહનશીલતા નહીં રાખવામાં આવે. કોર્ટે આપેલો આ કડક ચુકાદો યથાર્થ ન્યાય અને બાળ સુરક્ષા માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે.
મારું નામ મિનેશ આર પટેલ છે. હું કપડવંજ સેશન્સ કોર્ટ ખાતે સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. આજરોજ જે બનાવમાં નામદાર કોર્ટે જે ચુકાદો આપ્યો છે એની ટૂંકી વિગત એવી છે કે એકત્રીસ આઠ ચોવીસના રોજ મથુરપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી દીકરી, જેની ઉંમર નવ વર્ષની હતી, તેને તે જ શાળાના આચાર્ય અખ્તર અલી મહેબૂબિયા સૈયદનાઓએ તેની સાથે શારીરિક અડપલા કરી તેનીના છાતીના ભાગે વારંવાર જોરથી દબાવી તે વગેરે મતલબનો એફઆઈઆર થયેલી, જેમાં સમગ્ર ટ્રાયલ પોક્સો કેસ નંબર ત્રેપન ચોવીસથી ચાલી ગયો, જેમાં આજરોજ સ્પેશિયલ પોક્સો જજ શ્રી કે એસ પટેલ સાહેબ નાઓએ આરોપી અખ્તર અલીને તકસીરવાર ઠરાવ્યો છે, જેની અંદર કલમ પંચોતેર એક તથા કલમ નવ એફ અને નવ એમ જે પોક્સો એક્ટ હેઠળની છે તેમાં તેને તકસીરવાર ઠરાવ્યો છે અને આરોપીને છ લાખ છ વર્ષની સશ્રમ કેદની સજા, એક લાખ રૂપિયાનો દંડ અને દંડ ન ભરે તો વધુ એક વર્ષની સાદી કેદની સજા તેમજ ભોગ બનનારને સરકારશ્રીના નિયમો મુજબ એક લાખ રૂપિયા વળતર પેટે અપાવવાનું પણ તેમને આજરોજ હુકમ કરેલો છે. વધુમાં આરોપી જ્યારથી પકડાયો ત્યારથી જેલમાં જ હોય તેને પરત જેલમાં મોકલી આપેલો છે.